અંકલેશ્વરની કામધેનુ એસેટમાં મંજૂરી વગર સોલ્વન્ટનો જથ્થો ગોડાઉન રાખી સંગ્રહ કરતા ગોડાઉન સંચાલકની ધરપકડ એસઓજી પોલીસે કરી હતી. ફાયર સેફટી કે જીપીસીબીની એનઓસી પણ મેળવી ન હોવાનું એસઓજીના ધ્યાને આવતા ગુનો નોંધ્યો. 334 બેરલમાં 55 લીટર 400 મિક્સ સોલ્વન્ટ સ્ટોર કરાયું હતું. પોલીસે 22,15,000 રૂપિયાનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ આરંભી હતી. વિગતવાર માહિતી જોતા વારંવાર સર્જાતા અગ્નિકાંડને ધ્યાને લઈ જિલ્લા પોલીસ વડાની સૂચના હેઠળ ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરી દ્વારા અલગ અલગ ટીમ બનાવી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કરાયું હતું. દરમિયાન હ્યુમન ઇન્ટેલ આધારે જીતાલી ખાતે આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ 4માં આવેલ પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં સર્ચ કરતા ગોડાઉનમાં બિનઅધિકૃત રીતે અત્યંત જ્વલનશીલ મિક્સ સોલ્વન્ટનો જથ્થો મળી આવ્યો હતો, જે જથ્થો સંગ્રહ માટે જરૂરી મંજૂરી તેમજ જીપીસીબીની એનઓસી અંગે ગોડાઉન ખાતે મળી આવેલા માધવરામ ઉર્ફે બબલુ તિવારી પાસે જરૂરી આધાર પુરાવા માંગતા મળી આવ્યા ન હતા. વધુમાં આ શંકાસ્પદ સોલ્વન્ટનો જથ્થો અંગે જરૂરી ફાયર સેફટી લેવી જોઈએ એ પણ લેવામાં આવી ન હતી અને ગોડાઉનમાં અન્ય લોકોના જીવ જોખમમાં મુકાય તેવી રીતે સંગ્રહ કર્યો હતો. જે અંગે અંતે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ગોડાઉન સંચાલક માધવરામ ઉર્ફે બબલુ તિવારી વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. તેમજ 200 લીટરના 334 બેરલો, જેમાં કુલ 55,417 લીટર જોખમી અત્યંત જ્વલનશીલ મિક્સ સોલ્વન્ટ કિંમત રૂપિયા 22,15,750નો જથ્થો સીઝ કરી પોલીસે વધુ તપાસ આરંભી હતી.
ભૂતકાળમાં રાજકોટ શહેરની ગેમ ઝોનમાં જે અગ્નિકાંડની દુર્ઘટના ઘટેલ, તેવા કોઈ પ્રકારના નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના કોઈ પણ વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી અને એમની ટીમને આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં, કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું, એ ગોડાઉનમાં આજે રેડ કરેલી. રેડ દરમિયાન 334 જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા અનધિકૃત રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા, જેમાં 55,000 જેટલો, 55,000 લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો. તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબૂમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા નહોતા. તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ના હોય એના માલિકે, તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે કેમિકલનો પ્રવાહી જથ્થો હતો, જ્વલનશીલ પદાર્થ, એ તમામ કબજે કરવામાં આવેલો છે.